હેલો ગાઈસ, તમારું સ્વાગત છે મારી youtube ચેનલમાં. તો આજે આપણે આરોગ્ય સાથીમાંથી જે પણ form ડાઉનલોડ કરવામાં પ્રોબ્લેમ થાય છે, આરોગ્ય સાથીમાંથી તમે જેમાં પણ એપ્લાય કર્યું હોય અને print કરવાની રહી ગઈ હોય એપ્લિકેશન form ની, તો એપ્લિકેશન form કઈ રીતે ડાઉનલોડ કરવું, કઈ રીતે ફરીથી print કરવું, તો એના માટેનો આ વિડીયો છે, તો છેલ્લે સુધી જોજો. તો સૌપ્રથમ આપણે આરોગ્ય સાથી લિંક ખોલી દઈશું. પછી આ ફર્સ્ટ આરોગ્ય સાથી ગુજરાત છે એના પર ક્લિક કરવાનું છે. પછી આપણે જાશું, આ આરોગ્ય સાથીની આખી સાઇટ આવી ગઈ છે. પછી આપણે એમાં જાશું પ્રવેશમાં. જો તમારું રજિસ્ટ્રેશન થયેલું જ હોય અને તમે form ભરેલું હોય, form ડાઉનલોડ કરવાનું રહી ગયું હોય, print કરવાનું રહી ગયું હોય અથવા print માં કંઈ પણ મિસ્ટેક આવી હોય અને ફરીથી print કરવું હોય, તો પહેલાં આપણે જઈશું કેન્ડિડેટ પ્રોફાઇલમાં. કેન્ડિડેટ પ્રોફાઇલમાં જઈ આપણે અહીંયા રજિસ્ટ્રેશન કરવાનું છે, મીન્સ કે રજિસ્ટ્રેશન કરેલું જ છે તો આપણો રજિસ્ટર નંબર નાખવાનો છે. તો રજિસ્ટર નંબર નાખી દઈશું આપણે. અહીંયા રજિસ્ટ્રેશન નંબર નાખવાનો છે, જે પણ તમારો રજિસ્ટ્રેશન નંબર હોય એ નાખી દેવાનો છે. જેમ કે મારો રજિસ્ટ્રેશન નંબર જે છે એ હું નાખું છું, એવી રીતે તમારે એડ કરી દેવાનો છે. પછી પાસવર્ડ એ હવે અહીંયા પાસવર્ડ એડ કરી દેવાનો છે. પછી અહીંયા કેપ્ચા કોડ જે આપેલું છે એડ કરી દેવાનો છે. પછી લોગિન કરી દેવાનું છે, એટલે તમારું એપ્લિકેશન form આવી જશે, જે પણ હોય એ, બરાબર છે. એપ્લિકેશન form છે જે તમારી પ્રોફાઇલ છે. પછી આ ત્રણ ડોટ જે અહીંયા બતાવ્યા છે, આ ત્રણ ડોટ પર ક્લિક કરશો એટલે તમારું આવશે કેન્ડિડેટ એપ્લાય. હવે તમે જેટલા form માં એપ્લાય કર્યું હશે એ form અહીંયા આવી જશે. જેમ કે તમે અહીંયા કોઈ પણમાં form માં એપ્લાય કર્યું હોય તો એમાં અહીંયા છેલ્લે તમને print નો ઓપ્શન આવશે, એમાં તમે print માં ક્લિક કરશો એટલે print ઓકે કરવાનું, એટલે print આવી જશે ને પછી તમે એને જે પણ form માં print કરવી હોય એ રીતે print કરી શકશો. ઇઝીલી print કરી દેવાનું છે. અને પછી અહીંયાથી જ પાછું ત્રણ ડોટમાંથી જ પાછું બેક, અહીંયાથી બેક થઈ જવાનું print થયા પછી, ને પછી લોગ આઉટ કરી દેવાનું છે. તો આવી રીતે તમારે આરોગ્ય સાથીમાંથી form ભરી અને print કરી શકાય છે, જો print કરવાનું રહી ગયું હોય તો. બીજી કોઈ પણ માહિતી જોઈએ તો તમે કોમેન્ટ સેક્શનમાં કહી શકો છો અને હું એના પર વિડીયો બનાવીશ. તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.